આ જે જગ્યા છે એ એમસીનો રિઝર્વ પ્લોટ છે અને આ તેત્રીસો ને બાણું ચોરસ મીટર જગ્યા છે જે દસ વર્ષથી એમના કબજામાં હતી અને જ્યાં નજીર ઓરા છે એના ખિલાફ ઓગણત્રીસ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે અને એના વિરુદ્ધ પાસાને તળીફારની પણ કાર્યવાહી કરવામાં આવી છે હાલ જે પ્લોટ છે એ એમસીને સાથે રાખી અને આ જે ઓગણ ઓગણત્રીસ તેત્રીસોને બાણું વાર જે જગ્યા છે જેનો કબજો મેળવવાની કાર્યવાહી ચાલુ છે આ કબજામાં દરમિયાન તેની ગેરકાયદેસર ઓફિસ બે રૂમ અને એના માણસોના રૂમ કરી અને કુલ પાંચ કે છ રૂમ બનાવવામાં આવ્યા છે અને આશરે પાંચસો વારમાં એમનું કન્સ્ટ્રક્શન છે જેની પ્રવૃત્તિ અત્યારે જે છે ખાલી કરાવવાની અને કબજો રમત ગમત ના સાધનો બાળકો ને રમના ભાડે આપતો હતો અને લગ્ન પ્રસંગમાં પણ કોઈ ન હોય પણ લગ્ન સગાઈ સગાઈના પ્રસંગે આ પાર્ટી પ્લોટ તરીકે એનો ઉપયોગ કરી અને ભાડાની આવક એમાં કમાવતો હતો આ સિવાય પણ એની મિલકત અગાઉ પણ બે બાંધકામો તોડેલા છે જે ગેરકાયદેસર ઓફિસો હતી અને ગેરકાયદેસર ફ્લેટો બનાવેલા છે અને આગામી દિવસોમાં એએમસીને અમે લિસ્ટ જે આપેલું છે એની જે આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા તત્વો છે આ સમાજ એમનું પણ લિસ્ટ આપેલું છે જેમ જેમ આઈડેન્ટિફાઈ થતી જશે એમ એમ એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે નજીર ઉપર અગાઉ ઓગણત્રીસ ગુનાઓ દાખલ થયેલા છે જેમાં ખંડણી હત્યા હત્યાની કોશિશ જમીન પચાવવા જેવા અલગ અલગ પ્રકારના ઓગણત્રીસ ગુના છે અને એના ઉપર નવ જેટલી પાસા અને

ત્યારે આ જે ડ્રાઈવ ચાલી હતી ડીસી સાહેબની સૂચના હતી સીટી સાહેબના હુકમ મુજબ હતી એટલે તમામ ગેરકાયદેસર અસામાજિક તત્વોના બાંધકામો છે એ એક ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી અને એ ઝુંબેશ દરમિયાન અમને ખ્યાલમાં આવ્યા જે જે નામ આપવામાં આવ્યા ને અને એમસી ની દ્વારા એના ઉપર આઈડેન્ટિફાઈ કરી અને અમે કાર્યવાહી કરવામાં આવી